આજે ઝોન ફોર વિસ્તારના જે પોલીસ સ્ટેશનો છે એ લોકોનો આજે જે આયોજકો છે, તાજિયાના આયોજક, એ લોકોની મિટિંગ રાખવામાં આવેલી હતી. સાથોસાથ જે આયોજક છે, ડીજેના આયોજક અને જે તાજિયાવાળા ડીજેને બી પોતાના તાજિયાના જુલુસમાં રાખેલા છે, ડીજેવાળાને પણ અમે મિટિંગમાં સામેલ કરેલા છે. જે ચાર દરવાજાની વચ્ચે ડીજે નથી વગાડવાનું તે બાબતે સૂચના આપવામાં આવેલી છે અને ચાર દરવાજાની બહાર જ ડીજે બંધ કરી અને કેવી રીતે સ્થાપના, વિસર્જન તેમજ કતલની રાતે એ લોકોને શું કાર્યવાહી કરવાની છે એની સૂચના આપવામાં આવેલી છે. સાથોસાથ આ તહેવાર શાંતિપૂર્વક રીતે પૂર્ણ થાય એની માટે જરૂરી સૂચના આપવામાં આવેલી છે. કઈ રીતે અરજી કરવાની છે અને કેટલા સમયમાં એ લોકોએ ત્યાંથી નીકળી જવાનું છે અને સમયસર સરસિયા તળાવ વિસર્જન માટે આવી જવાનું છે, તમામ વિગતવાર સૂચના આપવામાં આવેલી છે.
સર, જે ગાયકવાડ શાસનથી જે તાજિયા બેસતા હતા, હાલમાં કંઈક અમુક કારણસર તાજિયા બેસતા નથી, એમને પરવાનગી આપવામાં કંઈ ઇસ્યુ ઊભા થઈ રહ્યા છે.
એવો કોઈ હશે તો જોઈ લેશો. હજી અમારી પાસે એવી રજૂઆત આવેલી નથી. કોઈ રજૂઆત આવશે અને જૂના તાજિયા હશે તો મંજૂરી આપવામાં આવશે.
વડોદરા શહેરમાં કેટલા તાજિયાઓની સ્થાપના થવાની છે?
ઝોન ફોરમાં કુલ જે તાજિયાની વાત કરીએ તો સિટીમાં પાંત્રીસ તાજિયા છે, કુંભારવાડામાં ઓગણીસ છે, બાપોદમાં આઠ છે અને કારેલીબાગમાં ચૌદ તાજિયા છે. એ રીતે સ્થાપના થવાની છે. સમા પોલીસ સ્ટેશનમાં એક તાજિયા છે અને એમાંથી મોટાભાગના તમામ તાજિયાઓ, સમા સિવાયના તમામ તાજિયાઓ જે છે એ બધા પોતપોતાના રૂટ પર કતલની રાતે ફરશે અને પોતાની રીતે જ જે રૂટ છે એ પ્રમાણે સરસિયા તળાવમાં વિસર્જન થશે.
એ એ એ બાબત સર હમણાં ચર્ચા કરાય એવું નથી, કેમ કે પોલીસ ખાતાનું અમે આભાર માનીએ છીએ કે પોલીસ ખાતાએ સિટી સરસિયા તળાવમાં આવવાની છૂટ આપી છે, એટલે અમે એમનું ખૂબ ખૂબ પોલીસનો આભાર માનીએ છીએ. અને બીજું કે મારા મિત્રો જે તાજિયાના પરવાનદાર છે એમને બી પોલીસનો આભાર માનવું છે કે એમને તહેવાર મનાવવાની છૂટછાટ મળી.
એટલે બધા બધા તાજિયા વિસર્જન સરસિયામાં જ થશે.
તાંદલજાનું નથી કહી શકતો, બાકી બીજા બધા તાંજિયા અહીંયા વિસર્જન થશે.
ચાર દરવાજામાં ડીજે સિવાય ભૂંગળા લઈને તો આવી શકે ને? સ્પીકર સ્પીકરની પણ
એ પોલીસે નક્કી કરેલું છે કે કેટલા તમારે ભૂંગળા રાખવાના.
સ્પીકર ના પાડે છે એટલે નાનું
ના, સ્પીકર નહીં, સ્પીકર નહીં, ભૂંગળા ભૂંગળા જ જોઈએ અને નો કેસીઓ નોબત હોય તો નોબત, બીજા કોઈ વસ્તુ જોઈએ નહીં, ઇન્સ્ટ્રુમેન્ટ, સમજે?
ખાલી ભૂંગળા.
અને જાહિદ હુસેન સૈયદ, તાજિયા કમિટી ચેરમેન.